વડોદરાની નવીન કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં આશા વર્કર બહેનોએ પોતાની પડતર માંગણીઓને લઈને જબરજસ્ત વિરોધ પ્રદર્શન કર્યું હતું. દિવાળીપુરા વિસ્તારમાં આવેલ કલેક્ટર કચેરીમાં આશા વર્કર બહેનો એકત્ર થઈને અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું અને પોતાની વ્યથાઓ રજૂ કરી હતી. આ રજૂઆત માત્ર એક ઔપચારિકતા નહોતી, પણ તેમના અધિકારો માટેનો એક મક્કમ અવાજ હતો. છેલ્લા ઘણા સમયથી તેમની માંગણીઓ પર ધ્યાન આપવામાં ન આવતા આખરે તેમણે કલેક્ટર કચેરી સુધી પહોંચીને પોતાની વાત સરકાર સમક્ષ પહોંચાડવાનો નિર્ણય કર્યો છે. વડોદરાની જિલ્લા કલેક્ટર કચેરી બહાર આજે આશા વર્કર બહેનોની એકતા જોવા મળી હતી. તેમની સંખ્યા એટલી મોટી હતી કે કલેક્ટર કચેરીનો આખો પરિસર તેમના નારાઓ અને રોષથી ગુંજી ઉઠ્યો હતો. આ આશા વર્કર બહેનો જેઓ ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં આરોગ્યની પાયાની સેવાઓ પૂરી પાડવા માટે અથાગ મહેનત કરે છે, તેઓ લાંબા સમયથી તેમની વિવિધ અને વ્યાજબી માંગણીઓને લઈને સંઘર્ષ કરી રહી છે. મુખ્યત્વે તેમની માંગણીઓમાં માનદ વેતનમાં વધારો, તેમને કાયમી સરકારી કર્મચારી તરીકેનો દરજ્જો આપવો અને અન્ય સામાજિક સુરક્ષા લાભો પૂરા પાડવાનો સમાવેશ થાય છે. તેમનું કહેવું છે કે મોંઘવારીના સમયમાં તેમને મળતું ઓછું મહેનતાણું તેમના પરિવારનું ગુજરાન ચલાવવા માટે પૂરતું નથી. લાંબા સમયથી વહીવટીતંત્ર દ્વારા તેમની માંગણીઓ સ્વીકારવામાં કે ધ્યાનમાં લેવામાં ન આવતા આખરે આશા વર્કર બહેનોએ આજે આક્રોશ સાથે કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. તેઓ માત્ર રજૂઆત કરવા નહોતા આવ્યા, પણ પોસ્ટરો અને બેનરો સાથે સજ્જ થઈને આવ્યા હતા, જેના પર તેમની માંગણીઓ સ્પષ્ટપણે લખેલી હતી. આ વિરોધ પ્રદર્શન દ્વારા તેમણે સરકારને એક મજબૂત સંદેશ આપ્યો છે કે હવે તેઓ તેમના અધિકારો માટે વધુ રાહ જોઈ શકશે નહીં. આશા વર્કર બહેનોનું આ વિરોધ પ્રદર્શન દર્શાવે છે કે સરકાર દ્વારા તેમની સેવાઓની કદર કરવામાં આવી નથી, જેના કારણે તેમને આ આકરા પગલાં લેવાની ફરજ પડી છે. કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરીને આશા વર્કર બહેનોએ તંત્રને તેમની માંગણીઓ પર તાત્કાલિક અને ગંભીરતાથી વિચારણા કરવા અલ્ટિમેટમ આપ્યું છે. ત્યારે અધિક કલેક્ટર બી એસ પટેલે આવેદનપત્ર આપી પોતાની માંગણીઓ સ્પષ્ટપણે રજૂઆત કરી હતી.
અમારી એ જ માંગણી છે, જો ઓનલાઈન ટેકોની કામગીરી છે એ સરકાર સ્થગિત કરે, અમને લઘુત્તમ વેતન આપે, સમાન કામ સમાન વેતન આપે, વર્ગ ચારના કર્મચારી જાહેર કરે, અમારું શોષણ બંધ કરે. અને અમે શું સરકાર ત્યારે સાંભળશે? અમે કેટલા વખતથી કેટલી વખત અમે આવેદનપત્રો આપ્યા છે કે અને અમે શું આંદોલન કરીશું ત્યારે સરકાર અમારું સાંભળશે? એ સરકાર અમારો આજે અમારો પ્રશ્ન છે એ હલ કરે અને અમારી માંગ પૂરી કરે, અને નહીં પૂરી કરે તો અમે ગાંધીનગર આંદોલન કરીશું. અત્યારે અમે ચોક્કસ મુદ્દાની હડતાલ પર છે. અમે હડતાલ પાછી નહીં ખેંચીએ. અમને સમાન કામ સમાન વેતન મળશે તો જ અમે હડતાલ પાછી ખેંચીશું. એ અમારો આ અભિપ્રાય છે, નિર્ણય છે. મારું નામ વંજારા પારુલબેન છે.